હું છાપુ માર છે ને એ ਹੁਣ મકી પાકી, મકી પાકી એટલે તો ગાંડી પાકી એમ. લોકો વિચાર કરે એવું, લોકોને મકીઓ નહીં પાકી, પણ મેં છે ને મારી સ્ટાઇલ એવી એમ દેશી ખાતર નાખવાની. પેલા છે બધા ઉરિયા ને એવું ખાતર લાવીને નાખે, હું ઉરિયા ખાતર જ નહીં લાવ્યો. મેં તે પણ કહેવાનું નહીં પાછું કે તે ફેર બીજા કરવા માંડી જાય તે એમ. અને દેશી ખાતર એક હું પોતે પોતે તેની હાર વાત કરું, બીજા કઈ ના કઈ જાય પાછું વાત નહીં કરું. ની બોન છાપુ દેશી ખાતર એક બનાવવાનું હોય બધા ઝાડનું, બધા ઝાડનો પાયલો થોડો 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 ભેગો કરવાનો હોય, ભેગો કરીને ફેર દેશી ખાતર બનાવવાનું, ત્યારથી મોલ પાકે. અને પેલા છે તે હેલી કરતા હિંડે. હું તેના દેશી ખાતર પાછું એ પાણી ભેગું પાવાનું, પાણી પડે ને ત્યારે વેરતું હિંડવાનું, ને પાણી પાવું હોય તો પાણી ભેગું પાઈ દે. કે આવીને સાંભળે નહીં લે રે એની બોન છાપુ. મારે પાસે દાણા પાક્યા એમ કરીને કે ફેર માંગવા આવી જાય તે ફેર ઘાણી ભરાઈ જાય. એની કરતા તે હાલને બંધ થઈ જવા દે મને. હા, બીજી વાત કંઈક કરું.
ના તોપનો ઉભો આવો બધો તોપ લાગે, ખબર નહીં પડ રહી, દાંડો રોપાવા કર રે.
એ દાંડો રોપાવા કરી તોપે જરીક રહે ને તે જરીક અસલ રેવાય એમ. તેની હારું તોપે પેલું સાહળા ને સાહળા રહે, પેલું કોઈ પંખાની હવાયો ખાયા કરે કે નહીં, તે માણાને એકદમ ફફડીને મરી જાય. તેને હારું હું તોપે જ ઊભો રહું.
કઈ નહીં મારે તે તો આગું રૂપાળું લાગે જાણ કમ તો કોળું કસ સાવીને ખાઈ જાય એવું લાગે.
હું કૂળો કસ એ દેખાય એવું સાવીને ખાઈ જાય એવું, પણ ફેરનું છે ને ગમે એ થાય ને પેલા ગરમીના દાહડા ફૂલ આવે કે નહીં, તેના દાહડામાં નમથું ટપકી જાય તી એમ.
ની ટપકે રે એમ દન આવી રહ્યા થઈ જાય રે.
અરે દન આવે કે નહીં આવે તો તો મરી જાય. હું તેને હાર તોપે ને હોપે જ રખડતો હિંડો એમ. મન કશું નહીં થાય તેમ કોઈને કશું નહીં થાય એમ.
એક વાત કરતી રે, તને ગળે ઉતરે કે નહીં ઉતરે એમ.
કેને હાવ ઉતરે એવી હોય તો ઉતરે, નહીં ઉતરે એવી હોય પછી ની માં હું જાય તેલ લેવા તારી વાત હતી.
તેરા બધા કેતી રત્ના દાણા ઘણા પાક્યા એમ કે મન મોણે કાલ રે એમ.
દાણા કાં રે માર તે કાં પાક્યા ઘણા બધા?
હે. તે વાતો કરે રે બધા ઘણા દાણા થાય તે.
ઘણા દાણા થાય એની બોન છાપો હું કઈને.
તે મારા પોરિયા ભૂખે મરી રહ્યા રે, તે હમણે રોટલો કરીને ખાયો નહીં મળે, તે મુણેક દાણા હોય તાર હું તને ફેર આલ દી પકાડી દે એમ.
અરે ફેર તું કેર પકાડવાની હતી, હવડે પકાડી ની ફેર કેર પકાડી?
પણ આ મારે કન કઈ એવું પકાડવાનું નહીં હતું, તો હું પકાડું?
હું પકાડવાનું નહીં હતું.
આવા ઘઉં વાવ્યા છે રે બે પાટલા તે માના થાય તને આલ દી રે.
ગામ હાવ હાવ માર ગામ ઘણા વાવી મેં કે ભાઈ મેં પાછું આ કેવડું બધું શિયાળો પીધતી કરી નાખ્યું પાછું. એમ કરવું જોઈએ.
તે ઘર ના ગયો રત્ના, તારા ઘેર મનકુ કામ કરનારા અને મારા ઘેર હોય નહીં, માર પેલા પોરિયા આતરા આતરા ખાનારા.
આ અરે મનખો નહીં હોય, હું એકલો મનખો કામ કરે નહીં, હું એકલો કામ કરું તો તો પકાડું, કારણ કે આવડવું જોઈએ પકાડતા એમ. પેલા તે તમે તો શું વાપરો તો એમાં ખર્ચો શું કરો?
ખર્ચો હું છે કરીએ, અમારા આમ ખાવાની તેવડ નહીં મળે, હમ કાં તો ખર્ચો કરીએ એમ.
આ તે ખાવાના તેવડ નહીં મળે, એમાં ખાવાની તેવડ હોય નહીં હોય કે નહીં હોય ત્યાં તો ભારે ખર્ચો થાય. પણ આવડવું જોઈએ દિમાગથી, આપણા દિમાગથી હોસવું જોઈએ. તમને તો હોસતા નહીં આવડે.
અરે તો મુણક મકી હોય ચાલ રે, માર પોરિયા હમણાં ભૂખ્યા પડ્યા રે.
હવે તું રડે હડે નથી ને રે, હું હાલી રે મુણે.
હા હા, પોરિયા ભૂખ્યા પડ્યા રે, મને આ રડવો આવી જાય એમ.
હા, એમાં હું રડવાનું હોય, હાલી રે અહીં માર ઘેર જઈને મારે ડોહીને વાત કરજે, હાલે રે તી.
ડોય નહીં રે, તું કાદુ હાલ દે રે મુણક મકી તેમાં કાદુ.
મન કાં અહીં તો પાછો અહીં રખડાવી એમ એવડે શેઠી મારા બધું.
પૈસા હજાર રૂપિયા હતા રે, પોરિયા વેપાર લેવું નહીં મળે છે એમ તે હેતરા કરી હે.
પૈસા? અરે તારી એની બોન છાપો એ હતી માર ડોહી કન માંગવા પડે લાગે. એક તો માર ડોહી છે ને, આ તને હું વાત કહેવાની, મારી કન છે ને રૂપિયો નહીં રેવા દે, બધા પૈસા એની કન આલ દેવાના મારે.
હમ. હમ.
મારી કન છે ને એવો ને એવો ગમે ત્યાં જવું ને તો એની કન જ માંગીને જવાનું.
હમ.
આ તન માંગે ના લી ને તો એમ કે એની બોન છાપો.
હમ. પણ ઉસીના પૈસા હું તો કઈ નહીં થાબુડકા લીધા, હું તો વ્યાજ નહીં હતા આલ દીધા હું.
હા સાલ ને એ એમ. હા એમ સાલ ને હું કી એવું બિચારી બેર હે આવી છે, હાલ દે થોડા ઘણા વાપરે એવા એમ કોસે તો હાલે તો હાલે કદાચ. હા.
એમ રહ્યા પેલા મારા ડોહાને છે ને તો પોરિયા ભૂખે મરે ને ખારા ઘરમાં દાણા નહીં હોય, પેલા ડોહા સડો નહીં મળે તે ડોહાને સડો આણી આલવા હારું રે એમ.
હમ. એ સడ్ડા વગરનો ફર્યો.
સડા વગરનો કેળ વાળ લઈને ફરે તો કે તો ગામમાં જાય તો સાકી હાકી જાય કે કેળ છૂટી જાય તે.
અરે એમ કેતી મારા સડ્ડા ઘણા પડેલા આખા ચાર પાંચ આખા.
અરે કાં માંગવા આવે તો ગામમાં ભીખ માંગવા ફરે તો દુનિયાના સડા થઈ જાય.
તે સડ્ડો હડ્ડો તો હું હાલ દેતો કદી ને એમ પૈસા કદાચ નહીં લેતા પણ સડ્ડો તો લઈ જતો કે વેગો એમ કે હું ક્યારનો તને હાલ દેતો હે. આ તમુ હું હેવા હે દરેક કમસે કમ સડ્ડો હડ્ડો લઈ આવવા જોઈએ ને બચારા ડોહન.
પણ પૈસા નહીં, પૈસા કેટલાનો સડો એના ડોહાનો આવે? 200-250 નો સડો આવે.
હા હું લાવું 100 100 રૂપિયામાં હું લાવું છે.
તે તું આણી આલજે મારા ડોહાના સડા.
હા તો હું આણી આલી હો મારા પડ્યા છે જૂના આખા ચાર પાંચ તે.
એ હા ડોહ એવા નહીં પહેરેલે તારા પહેરેલા હાવ.
અરે હું ની નવા લાવ લો એમ તે એક બે વાર પહેરેલા હોય બાજાર નહીં પહેર્યા તે તે એવા છે રે.
ને
અને ચાલી જાય રે તારા ડોહાને ખાલી એવા છે આમ મને જરીક મોટા પડે છે એમ તે હું જરીક પાતળો છે ત્યાં જરીક જાડો છે તે થઈ જાય મન છે તો
ચાલ મોટા પડે. મારો ડોહ તો કડક જાડો રે, તું વાત એમ જ પૂછે.
હું હું ચાલવા જમ પાછા એકલે એકલે નકલીને જાય સડો નીચે તેની હારું મેં મેક દીધા.
તે મારા ડોહાને એમ નહીં થઈ જાય કે પહેલા નીકળી જાય તે
અરે પણ તે જરીક જાડો છે નહીં નકળે હે એમ હું પાતળો રહ્યો કે એ અત્રે નકળી જાય.
ની ફેર નો ભૂંગનો ભૂંગો થાય રે એમ બધા હાઈ પડે રે એમ.
અરે એકદમ હું જાતેલો તો એ હું અસલ થઈ ગયો એકલો હતેલો. આ એકલો હતેલો ને ચાલીને જતો જતો હા તને હું વાત કરી આલું, એક તો વાત કરવામાં શરમ બી આવે પાછી પણ હા તને કી આલું. હું હા હું છે ને ચાલીને જાતેલો બરોબર વાટે વાટે એ અસલ થયું કોઈ અગાડી ભાળવાની જડી પછાડી ભાળવાની જડી
કી હાલ રે હું શરમ રાખે એમાં તું મારી ને તારી. હા. હમ. હમ. હમ.
અને ચાલીને જાતો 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 ઊભો રહેવા ગયો શું થાય હરવાડ ક્યાં સડો એની બોન છાપું નકળી ગયો એકલે એકલે એમ.
સડો પણ તે નકલે તે તને એમ ઉસો સડાતા નહીં આવડી હોય કે તે પોગીન ભલે ના ગયો ને
હા એ તે નકળે ઠેઠ નીચે ના ગયો પોગો. અરે ઠેઠ પોગો એ ના ગયો હું ભાળો ઊભો ઊભો અરે તારી બોન છાપું હું નો બકળી ગયો ફેર માન માન છે.
એ ત્યાં થોડોક રંગવાય રહેલો રે પોરિયા.
અરે તારા ડોહો ની હું રે.
અરે તારી હું મારા ડોહાની વાત કરી રહી. હા અરે તારે તારી વાત
અરે તારા ડોહાની ની મારી વાત તને કરી એ તારા ડોહો તે નકળે એ તો કાયમ રંગવેલો હોય તે કાયમ છડો નકળે એ મને ખબર.
હું મેં મારા ડોહાની વાત કરી, મેં તારી વાત તો તને શરમ આવી હોય કે નહીં આવી હોય?
હા એ તો હા મારે હું વાત કે શરમ તો ભારી આવેલી તો ગગડી જમે એવો થઈ ગયેલો પણ હા કેમ ગગડું એવો થઈ ગયો એમ છે.
આ ફેર શું કરે છે એવો પાછો કોઈ ભાલે નહીં એટલે પાછું ચાલે.
પણ નાડા વાળા આવે તોય નંગલી જાય કી.
અરે નાડું બાંધે બાંધે ને બાંધે બી કેતરો એમ.
તે હમ હોતે સણિયા નાડા આવે ત્યારે અમારે નહીં નંગલે, સણિયા નાડા આવે અમારે સણિયા ને.
અરે પણ નાડું બાંધે બાંધે ને કેતરો કે બાંધે તીન હતી એમ.
ખેસી રાખવાનું બે વાટી વાળતા નહીં આવડે શારે કેમ કર.
અરે શારે હો ગાંઠી મારી મેં આંધો જાતો રહ્યો ચાલ તે લે ફેર મેં ખાવીની બોન છાપો મરે એક તે કોઈ ભાલ્યો નહીં એટલે ચાલે કોઈ.
તારા કુલા ઘણા મોટા હોય ને હું.
અરે કેવા મોટા હાવ નાના નાના કુલા દેખાઈ ગયા ચાલે ને તો હું લાજી મરી ગયો કે એક તો હા હા હું નહીં ટકાય પણ કઈ ના ભાલ્યો નહીં એટલે પાછું નહીં હા મેં કઈના પાછા સાંભળી લે એ હું કા અહીં રહ્યો કંઈક થયું હે ખાસ કરીને ભાળે હે કરીને ફેર નહીં હા એમ.
અરે રત્ના, એ તું એકલો જો બજારમાં ગયો હોય તો ગમે જાન માન મેળામાં ત્યારે હું તારી હાલત થાય.
તે એમ તે થાતેલું મેં કીધું આ તો એની બોન છાપો આની વાટે એમ થઈ ગયું અને હું બજારમાં તો સારી નહીં અસલ ના હે અસલ થયું બજારમાં જો નકળી જતો ને તેર હું થતો હું ફેર નો બજારમાં જતો મોહલીને એમ થઈ ગયો એમ. આ તું વિચાર કર.
આપણ કમસે કમ આ મોં ઉપર નકોરું તો હોવું જોઈએ કે નહીં?
એ તે રહ્યો નખોરો ભારી મોટો રહ્યો નાનું થોડું તારા મનમાં.
હું કામનું તે ભારી મોટો રે આખો હાથ નો બે હાથ નો પણ તારો સડો જ નંગળી ગયો તી મને કોઈ બીજા હા ભાઈ ભાલે કોણ હમણે હું ભારી રૂપાળે શું કામનો મારે એમ કઈ ઠેકાણો વગરનો હતો.
પણ એ તને હાસી વાત પણ અસલ થાય એમ નિખોરે ઇજ્જત બસાવી લીધી મારી. કેમ કે બજારની અંદરમાં નહીં નિખોરું કપાવા દીધું એમ. એ તો વાટે એકલા અગાડી કપાઈ ગયું હાવ તે ચાલે પોતે ને પોતે નિખોરું કપાઈ હતી પોતા અગાડી દે અને એ પોતે વઢાય તો એ જ ચાલે એમ પણ બીજા અગાડી નિખોરું વઢાઈ જાય ને એ નહીં ચાલે એમ.
પોતે જ વાડી દેવાય.
એ હા હવે જરીક ધ્યાન રાખીને ચાલવું પડે તે ચાલ ત્યારે તને હું
ચાલ સર મને રડવું આવી રહ્યું ને મન દાણા આલ દે રે મુણે.
તું રડે મથી રે રત્ની તને હું આલુ રે દાણા ને દોહો તારા ડોહા હારું મારા સડાઈ બે તાણક પડ્યા છે તે લેતી જા મને અમથા નકળત કરતી બજારમાં ઇજ્જત મારી નાહી જાહે તેને કરતા તને હું કાઢી આલ તે તો જા ઘેર.
સારું.
હું તારે કઈ પેલા પોરિયાન હેન બોલાવતા ઓરા અહીં ખેતરમાં કતા કર્યા એમ કેતી હું તે તો જા અહીં ઘેર માર ડોહે હાથે બાહજે.
હમ. રહ્યો કે ડોડિયો ઘેર?
આ દોઢિયો કા હલર લાવીને મકી કઢાડ નાખી એમ.
મકી કટાડે
અરે આખા કેટલા આ તને હું છુપાવું તને આમ તો હું હાહી કરતે લો કે નહીં પાકે પાંચ પોહરા ભર્યા રે મેં.
તે હિમે કે તેલા રે મન કો એતરે તો હું માંગવા આવી.
હા પાંચ પોહરા ભરીને મેં સેંડ્યા એમ એક પોહરો અડધો તે ખાવા રાખી મેં કયો પાંચ પોહરા તે ભરીને દાટો દી નાખ્યો મેં તે
તાર પાછા હમટા મનકો રે ખંડારા એટલે જોઈ પેલા ડગરા જોગતાર મનકો ખાય.
હા એમ જોઈ તેને હારું એ તો હાવ ખાવાનું તો ખાય
ટુંગલે ટુંગલે ટગારો રોટલા હોય તો સા પડે હે તારા ઘેના મનકો ખારા.
એ તે ખાવાનું તો ખાવાનું છે ને આવધાન ખાય તો બધું થાય.
અમારે બે મૂઠ દાણા હોય કે ને તે કોઈ મહિનો નકળી જાય.
હા અમારે બે મૂણ દાણા બે અઠવાડિયા ચાલે માન હું મહિનો નીકળે અમારે 15 દાડા ની ચાલે.
તે મનકો તમારા ઘેર ના ડગરા જો ખારા મનકો
એ પણ ખાઈએ તો પકાડીએ ને ખરા ને હમ એમ.
કઈ નહીં તેર આલજે હો કે ને બે મૂઠ દાણા ને 2000 રૂપિયા રે તે હું વેપાર કર લાવી.
એની બોન છાપો તો વધતી જાય ને વધતી જાય આ ઊભી બી એમ.